Saurashtra Universityના કેટલાક પ્રોફેસરોના ચારિત્ર્ય સામે અગાઉ પણ નામી અનામી ફરિયાદો થઈ છે. તાજેતરમાં Saurashtra Universityના અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ પ્રોફેસર સામે મહિલા આયોગે તપાસના આદેશ આપતો પત્ર યુનિવર્સિટીના કુલપતિને મોકલતા માહોલ ગરમાયો. અર્થશાસ્ત્ર ભવનની 5 વિદ્યાર્થીનીએ અગાઉ સીએમઓમાં ફરિયાદ કરી હતી. આ પ્રોફેસર ક્લાસરૂમમાં દ્વિઅર્થી શબ્દોનો ઉપયોગ કરે છે, વાતો કરે છે. આ ઉપરાંત તેઓ ચોક્કસ જ્ઞાતિના જ વિદ્યાર્થીઓને જ માર્ક્સ આપતા હોવાનું પણ ફરિયાદમાં જણાવાયું. આ વિદ્યાર્થીનીઓનો લેટર સીએમઓમાંથી મહિલા આયોગમાં અને હવે મહિલા આયોગે યુનિવર્સિટીના કુલપતિને લેટર મોકલીને આ સમગ્ર મામલે તપાસ કરવાનું કહેતા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
આપને જણાવી દઉં કે Saurashtra University વધુ એક વખત વિવાદમાં આવી છે. અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ પ્રોફેસર છે તેમના વિરુદ્ધ જે અરજી છે તે કરવામાં આવી છે. અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર સંજય પંડ્યા સામે તેના ભવનની છાત્રાઓ દ્વારા સીએમઓ સુધી ફરિયાદ છે તે કરવામાં આવી છે. જે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ચોક્કસ જ્ઞાતિના છાત્રોને જે માર્ક જે આપવાની જે વાતોનો જે આરોપ છે તે કરવામાં આવ્યો છે ને કે ફળદ્રુપ કરતા હોવાની ક્યાંક ને ક્યાંક આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે, જેને લઈને જે પાંચ જેટલી જે વિદ્યાર્થીનીઓ દ્વારા જે આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે ને આજે ઈમેલ મારફતે આ મહિલા આયોગ ને પણ અને સીએમઓ સુધી આ જે ફરિયાદ છે તે પહોંચાડવામાં આવતા મહિલા આયોગ દ્વારા મેલ કરીને સમગ્ર મામલે કુલપતિને તપાસના આદેશ છે તે દેવામાં આવ્યો છે. ત્યારે ફરિયાદ કરનાર વિદ્યાર્થીઓની ફરિયાદમાં ખરેખર કેટલું તથ્ય છે તે સમગ્ર મામલે તપાસ છે તે હાથ ધરવામાં આવશે. જો વિદ્યાર્થીઓની ફરિયાદનો તથ્ય નીકળશે તો યુનિવર્સિટી દ્વારા ગંભીર રીતે આ બાબતમાં જે કાર્યવાહી કરશે તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
જી, આભાર માહિતી આપવા માટે.